ગુજરાતના જાણીતા લોકગાયક વિજય સુવાળા પર ફિલ્મી સ્ટાઇલમાં હુમલાનો પ્રયાસ કરાયો છે. આ હુમલાનો પ્રયાસ કોણે કર્યો તેને લઈને હજુ કોઈ માહિતી સામે નથી આવી, પરંતુ વિજય સુવાળા પર હુમલો કરનારા લોકોએ અમારો પ્રોગ્રામ કેમ નથી કરતો તેવું બોલીને વિજય સુવાળા પર હુમલો કરવાનો પ્રયાસ કર્યો હતો. બનાવ અંગેની મળતી વિગતો પ્રમાણે વિજય સુવાળા જ્યારે અગોરા મોલ પાસેથી પોતાની કારમાં પસાર થઈ રહ્યા હતા ત્યારે અચાનક એક ઇનોવા કારમાં આવેલા કેટલાક શખ્સોએ તેને આંતર્યો હતો અને માર મારવાનો પ્રયાસ કર્યો હતો. જો કે સુવાળાએ ઘટનાની ગંભીરતાને ધ્યાને લઈને પોતાની કાર ભગાવી મૂકી હતી અને 100 નંબર પર ફોન કર્યો હતો. જો કે હુમલાખોરોએ ઇન્દિરા બ્રિજ સુધી સુમવાડાનો પીછો કર્યો હતો. પોલીસે સમગ્ર મામલે વધુ તપાસ હાથ ધરી છે. તાજેતરમાં રાજ્ય સરકાર દ્વારા ભ્રષ્ટાચાર વિરુદ્ધ શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારી કર્મચારીનો સન્માન કાર્યક્રમ હતો, જેમાં કે.એચ. ગોહિલનું સન્માન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી, એસીબીના વડા સમશેરસિંહ સહિતના વિભાગના વડાઓ હાજર રહ્યા હતા. એસીબીના ડીવાયએસપી કે.એચ. ગોહિલ દ્વારા એક વર્ષમાં 45 જેટલા કેસોમાં મોનિટરિંગ કર્યું છે. કડક અધિકારી અને કાયદાના નિષ્ણાંત તરીકેની છાપ ધરાવતા કે.એચ. ગોહિલે અનેક લાંચિયા સરકારી અધિકારીઓ સામે કાયદાનું શસ્ત્ર ઉગામીને તેને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. તેઓ દ્વારા જે કેસોનું મોનિટરિંગ કરવામાં આવે છે તેમાં કાયદાકીય આંટીઘૂંટીથી પણ ગુનેગાર બચી શકતા નથી. તાજેતરમાં રાજકોટમાં બનેલી ટીઆરપી ગેમઝોન અગ્નિકાંડ જેવી મહત્વની તપાસમાં એસીબીએ ઝીણવટભરી તપાસ કરીને લાંચિયા બાબુઓને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. રાજકોટના હાઈ પ્રોફાઇલ ગણાતા તત્કાલીન ટીપીઓ મનસુખ સાગઠિયા અને તત્કાલીન ડેપ્યુટી ચીફ ફાયર ઓફિસર ભીખા થેબા સામે ઝીણવટભરી તપાસ કરીને કાયદાનો ગાળિયો મજબૂત કર્યો છે. એટલું જ નહીં, રાજકોટ મહાનગરપાલિકામાં ચાલી રહેલી ભ્રષ્ટાચારની કમર તોડી નાખી હતી. ચાણસ્મા તાલુકાના એક ગામની સગીરાનું અપહરણ કરી તેને અલગ અલગ જગ્યાએ લઈ જઈને તેની સાથે રાખીને તેની સાથે દુષ્કર્મ કરવાના પોક્સોના ગુનાના આરોપસર પાટણની સ્પેશિયલ પોક્સો કોર્ટના જજ સુનીલ એમ ટાંકે આરોપી વિહતસિંહ ઉર્ફે વિહાજી શંકરજી ઠાકોર, ઉંમર વર્ષ 23ને મુખ્ય સજા તરીકે 20 વર્ષની સખત કેદની સજા અને રૂપિયા 1.07 લાખનો દંડ સાથે સજા ફટકારી હતી. દંડની રકમ વસૂલ આવે તો તેમાંથી રૂપિયા 1 લાખની રકમ દુષ્કર્મ પીડિતાને વળતર રૂપે ચૂકવવાનો આદેશ કર્યો હતો. આ કેસમાં સરકારી વકીલ રાજેન્દ્ર પી રાવલે રજૂઆત કરી હતી.